કણિયા તાર પાસ બે પડી ગયા ભાઈ.
ક્યાં પડ્યા?
આપણે તો ગોચો તો ગોતું, આખો દાડી ગોતું. અમે ચો પડ્યા છે આખો દાડી ગોચી તો નિદાડી. પણ તારી જો કન આસુ ગોલા ફરી ગયા ને એવા તારી ગોતી હતી તો ગોતા. જો કન ઈ આયા નાશા એમ ચો ગોતી હતી આયા બાબા પડ્યા હોય ને ગોત કે થોડી આગી ને ફોળે ફોળે કહી દીધે. આ છોકરું તો હાલ કરા ચેવા ગોતી હતી. પાવ છોકરાને પાછું કેવું પણ એને 5 રૂપિયાનું ખૂબ હોય પાછું વળી છોકરું યાર.
એટલે શું ગોતીશું છોકરા?
5 રૂપિયા.
એટલે આ 5 રૂપિયા સોના મને ના ચડી અને સોનું મનું ઘેર જતું રે તા.
5 રૂપિયા ખોવાના છે તો જડશી.
એટલે આવી માટે વળી 5 રૂપિયા ધરતા છે, જાય ઘેર જતું રે. હા, તાપનું મોદું પડશે તોય 5 રૂપિયા ગોતવા બેસી ગયા.
અરે આ ચણિયો આવ્યો ને હાલ અગાઉ ઠેકણો નક્કી માં આખી ખેલ બધો બગાડીએ. એ જણા અમાય જે આખો બધો ખેલ બગાડ્યો હારો.
શું એટલે ભલા કા શેનો વળી અમે ખેલ બગાડ્યો?
તારા છોકરું ચારના પૈસા ગોતું તું, હું ચારનો વધારે લેતો બેઠે બેઠે.
આ છોકરું 5 રૂપિયા ગોતું હતું એટલે ભલા કા એવી મજાક ના કરો છોકરાની.
ઓવે. કોઈ નહીં, મારે તો મજાકનો ઠેવ છે, હું તો મજાક ભજન કરવા આવું.
એટલે ભલા કા આવી આવી છે ને મજાક ભારે પડી જાય કોક દાડો તમને.
કોઈ ના પણ જણા દે, હું ચારનો બે બેઠો વધારે તો છોકરું કેવું ગોતું આગળ રેત થઈ જાય.
એટલે એવી મજા લ્યો એના કરતા બાપડા 5-10 રૂપિયા વાપરવા આલો ને તો એ છોકરું કેટલું રાજી થાય.
કોઈ ના આલે, અમે શાણે આલા આલા એને પપ્પા આલે, હું શાણે આલું એવું તમને આવી જવા તા કે આયા
તો પણ તને એવી ચો મજા લેવાની આવે છે બાપડાને?
આખી દાડી પકાડી પડી જોડો આયા.
જો જો હવે.
સુરા.
અરે છોકરું શું કરે છે?
હા, તો રમા.
અત્યારે રમાવા.
હા રમતો હું જોવા કેવું રમો છો? એ છોકરા આ પાસે પડ્યા ખરા ખા દે.
મારા હે મારા.
તે મારા લી.
મારા થી મેં ઘરથી લાયા છી. તારા ચો થશી?
તારા જો હસીદાન માર કાકે મને આલ્યા તા ભરે.
મારા થી તે. અરે મારા સી. તારા શેમાં હશી? હા,
ભરે તો માર ગુદામ દેખવાજી. માર ગુદામ તો કશું નહીં રહ્યા.
મારા સી. તારા ચો થશી?
તારા જો હસીદાન, તારા જો હસી, તારા જો હસી મારા લી.
તારા ચો હશી? મારા સી. તારા ચો થશી?
એ એ લાવ લાવ બસ બે લાવ મારાથી તમારા બેન લાવ.
એ
આયા કેવા લડવા ડાયરેક્ટ.
તો શું કાવે નાખો તાણી?
આ પથરો સોલકી મારો. શું કેમ નાખો તો તાર?
હા આયા
છોકરા છોકરા રમતો હોય ને શું કેમ નાખો તો?
બધે નાખો. આયા હાડા ગટી થઈને જવાની ભૂલ થઈ આયા ત્યાં નહીં.
એ છોકરા હારું રડાવા આઈ ગયા તો ભરે તો રીત નાખો.
ભાઈ પાછા હવે આપણે રમવું છે ને? હા કે એકદમ.
ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે ઢેકુ ઢેકુ.
કાકા શું કહો છો?
શું છે લ્યા? એટલે આ આપણે મુક કીધું ગોણા ગુ એટલે કલાકાર થઈ ગયું તો પૈસા આવે છે.
એવું એ બધું તો ઠીક, પણ 5 રૂપિયા આલો કાકા.
એટલે વાંધો વાંધો ક્યાં હોય, બીડીઓ પીવાય નહીં, 5 રૂપિયા આવે છે માગવા.
લાવો ને.
કોમ ધંધા કોઈ કરવા નહીં આયા. હા બસ.
ઈ તો હવે મોટા થાવ એટલે કરશો. લાવો ને, વેફર ખાવું હે.
એટલે કોઈ ના કરે. તું પેલો છોકરો પેલો ગેમ રમતો હોય ઢીસા ઢી ઢીસા ઢી આખો દાડી.
લાવો ને હવે, લાવો તમે 5 રૂપિયા આલ દો.
પેલો ભલા કાન છોકરો રહ્યો ને આખો દાડી બે ઢીસાતા હોય તો શું કરવા તારે 5 રૂપિયા?
ઈ તો રમે વેફર ખાવું હે.
એટલે હવે પણ આ મારે થોડાક 5 રૂપિયા સી એ તું લઈ જાય પેલા બીડીઓ આ બે ત્રણ આવી એ લે જા હેડ.
લાવો એ તો. ઈ તો લાવો ને, વેફર ખાઈ આવ્યો. જો.
આખો દાડી બસ પૈસા પૈસા. આ પોગે છે, હા ઢીલી થઈ ગઈ છે તોણું.
અલ્યા તારી, અલ્યા તારી, 5 રૂપિયા માર કાંઈ નેસ નેસ આલ્યા હતા વેફર ખાવા, એ પડતા છે દડી અમે નહીં. જો હેડો, 5 રૂપિયા તો મુવા ગયા. હવે શુભાન ધોંપણ ખાઈને આવતો રહું તાણે. હેડો.
હા શુભા, ઓળો હું તો મોટા પાયે છે આપણે એડા હું તો ખબર એડાથી.
હું તો એડોનું વાવેતર પાછું મોટા પાયે છું, કેમ કે મગફળી નહીં વાપરી દીધી હું એટલે.
એ છોકરા, આ તાર 5 રૂપિયા ફરી જવાય.
હા, હવે આ તો મારા પડી જાય.
શું પડી ગઈ લ્યા?
આ છોકરા આપણે પડી ગયા છે.
લ્યા તને લ્યા છોકરા, તું એ ચો પાડી પાડીને જઈને શું કરવા આવ્યો તો કોઈ
હું ધોંપણ ખાવા આવ્યો.
એમ? અલ્યા આજે તો કાસ હતી.
એવું હાર હેડો, હું જાઉં.
ઓવે હાર દાતા
એ થોડા એ ઓમાય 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 લાય 5 રૂપિયા.
જો
હા લાય.
આ તો મારા
અલ્યા લાય તો ખાલી મી તને હજાર કમાવાના આલ્યા હતા.
એ
લાય.
5 રૂપિયા ચમ લઈ લીધા લ્યા છોકરાના?
આ તો શિલ્પા ખાલી મી મારે હજાર કમાવાનો ટેવ છે કે એટલે ખાલી મમ્મીને આશા મારે હજાર બહુ ગમે એટલે 5 રૂપિયા હટા દે.
એટલે ઓના છે આ છોકરાના બાપડા પડી ગયા છે ને તમે ચમ લઈ રહ્યો?
ના ના શિલ્પા નથી એના તો ને કે પરસ્યામના આયા બાબા હેડ હણી દે. આ તો શિલ્પા ખાલી મી હજાર કમાવા મારે હંધો છે, સમજ્યા છે?
લે હે એમ
હોવે.
મારાથી લાવો છો ને મને.
અલ્યા તું નેકળ ને કમરો પરસ્યામના આયો તો છોરા.
ભારત ઉતર, લાવો મારા 5 રૂપિયા.
અલ્યા પેટ નાખે છે બોલો પોતે પેટ નાખે છે હેટ હેટ આય બાબા.
હાર હેડો, હું મારા કામ કઈ ના આવું.
હાર જા હાઈ જા. કા કો નહીં કો મને ઠોક આયો હેડ.
એટલે ભલા કા છોકરો વાજી કેમ આવું કરો તમે ભલા મોણો?
અલ્યા ના જો શિલ્પા એ બેડ છે તારી છોકરું ચેટલું સમજી જાય છે.
એટલે પણ તમે એ શું કરવા આવું કરો તો માર મને 5 રૂપિયા એના પડી ગયા છે.
પણ ખાલી શિલ્પા હું તો ખાલી મજાક કરતો હતો એમ જ માં છોકરું તો ચેટલું એના બાપ જેવું છે, ચેટલું ભૂતે છે તો કહેતો એના બાપને આપજો કે બીજું હશે.
એટલે આવી છોકરા હંગા શું મજાક કરવાની? એટલે પણ આવી ટેવ શું રાખો છોકરા હારે મજાક કરવાની?
પણ શિલ્પા એવી તો મારા શેઠની મજાકની ટેવ છે છોકરા એટલે. પણ આ તો છોકરું બહુ છે એના બાપ જેવું બહુ બહુ પચીદર છે.
એટલે ભલા મોણો એવું ના હોય.
ગાડી ઉપર તો ક્યાં તો મૂચો કે ભીવું છું.
એન બાપને કહીએ હે તો
વગે દોયડી ટાઈટ કરું પડી, વગે બોધું પડી.
કાકા, તમે પેલા મને 5 રૂપિયા આલ્યા હતા ને, એ માર પાસે ભલે કાંઈ લઈ લીધા મારીને મને.
હા. હવે. અલ્યા હા, ભલા કાકા ચમ લઈ રહી?
હા, રોળા મારીને લઈ લીધા માર પાસે.
અલ્યા હેડ, આપણે બે તો ભલા કાકા ફાલ.
હું પેલા શુરભાઈને જામફળ ખાવા ગયો હતો ને, અહીંયા મને મારીને લઈ લીધા.
અલ્યા હા, ભલા કાકા વળી હેડ, ભલા કાકા ફાલ જાવું.
આજુબા.
બેઠા જ છે ભલા કાકા.
તમે લ્યા હવે મજાક કરો છો, કોક દાડો ભારે પડશે હો તમને.
કોઈ નહીં.
અલ્યા ભલા કાકા,
એ જો આયા કે ના
હા કનુબા.
આ છોકરાને 5 રૂપિયા ચમ લીધા રાસ તમે?
આયા?
અલા કનુબા, 5 રૂપિયા મારા હતા. મેં ખાલી છોકરાને ખાલી એમને મસ્તી કરીને મારો છોકરો તમારો ચોટું પીસી પડ્યું.
એટલે પણ છોકરાને મેં એને વેફર ખાવા આલ્યા છે, તમે કેમ લીધા રાસ?
અલા કનુબા, મારા હતા હું, તમે શું આવું કહો છો? 50 રૂપિયા મારા હતા.
પણ વાત હોય પોસનો શીખો, હું ઓળખું છું અમારા પૈસા.
અરે બા, મારા જ જો.
ઓ ઓ
તમે આજો એ ચીકો છે જો.
અલ્યા પણ એ છોકરા ઉભે, આ 5 રૂપિયા ખાલી બીમ મસ્તી નાખવા ખાલી ખડાથી.
ઓમ લાવજો. એટલે સુરભા, જોજો, આ છોકરાને ફોન ફોન પૈસા લઈ રહી.
જો હું કનુભા બેઠો તો તાણી આયરો છોકરો આવ્યો બરાબર.
હા, ઓ લાવો પોસનો સિક્કો.
એ કનુબા મુકલાવ.
હોવળો મારી વાત.
અલ્યા પણ
એટલે હારો છોકરો આવ્યો એટલે હારા કી એ છોકરા તારા 5 રૂપિયા પડી જાય. હવે હું પાલ્યા નહીં હોય નથી કે આ છોકરા ના પડી જાય ખબર નહીં હવે.
શુરભા એમ નહીં, બીમ નાખ્યા મસ્તી કરવા તમે શું આવો પણ થઈ જાઓ.
અલા
અને હારા કીધી મારે એવી ટેવ છે છોકરાને મશ્કરી કરવાની.
મારા દીકરો બોલાવો, પૈસા લાવો.
અલા તો રડા ભલા કાકા, પૈસા નહીં આલું તમારે જવું.
અલ્યા કનુબા લાવો પૈસા, તમે શું કરો?
આ છોકરાને પૈસા લીધા રાખ તમે.
હા ભાઈ મિલી હતી બે
થાપાવ થાપાવ, મન થાપાય તો.
અરે એ કનુબા એમ નહીં પણ અલ્યા પણ કનુબા, આ તો છોકરો.
તન થાપાયો તો લે પકડ, આ પોસનો સિક્કો આપણો જ છે. છોકરાને ચમ થાપાયો તો?
અરે અરે કનુબા, અરે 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 એ શુરભા, અરે શુરભા, અરે કનુબા, હવે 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 કનુબા, અરે કનુબા મારું, અરે કનુબા, પૈસા
સો મારતો આમ તો ડોહર્યો નહીં, ઘણો વચીતર છે, છોકરાની ઘણી મજાક કરે.
છોકરાને ફોલે ફોલે પૈસા લઈ રહ્યો છે.
પૈસા મારે ભૂલ થઈ, હું આવ્યો કોઈ દાડો આવ્યું પૈસા નહીં કરું.
છોકરાને ફોલે ફોલે છોકરા.
એ એ કનુભા થોડી મેલો, થોડી મેલો લ્યા.
કનુબા, આ કનુબા, અલા શુરભા,
અલા આ ડોહો દાયડી હાને પડ્યો છે. આવો તારે બરોબર, તારે ભૂંગળા ખાવા હતા?
ના ના, પછી આ કનુબા ખાલી મશ્કરી કરી દે, બીજું કોઈ કરી પૈસા.
હા, મશ્કરી આવી કરાય?
હવે હવે આ હજી નહીં આવે મસ્તી કરું.
એ એ એ એ ઉભા તો ઉભા.
પેલું ઓગળું છે એને શું મેલું મેલું થયું
કનુભા તમે તો બરાબર ના આલ્યા.
એમ તો તોણીને થાપ આલવાની છે.
કનુબા, હવે હજી નહીં મસ્તી કરું.
અને આ સુરભા, આ તો ગમતો થાય એમ હૈડો થાય છે.
એટલે પણ આવું ભલા કા ના હોય તાણી,
શુરભા પણ ખાલી મશ્કરી કરી દે.
એટલે છોકરાને સુરભા પૈસા લેવો રે
ના લેવાય ને આવી મશ્કરી ના કરાય લ્યા છોકરાની.
અને મશ્કરી આવી મશ્કરી હતી છે.
ના ના કનુબા, હજી મશ્કરી નહીં તો કોઈ તમે આલે તો પછી
આ તો ઘંટું થાય એમ હૈડું થાય જાય છે.
હા રોડો, હવે કરી મશ્કરી નહીં કરો ને છોકરાની
ના હજુ બા કઈ મશ્કરી નહીં કરો.
તો એ વાતની શાંતિ. હડો તાણા હડો.
આ તો સુરભા તમે હતા ને, હું તો વગે ધાપ આવત.
ના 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 મરાવ હો, આવજો બધા હવે.
સારું.
એ હો.
આ મારો બનાસકોઠો આ.